જઈને તપાસ કરી. આમ જો, આપણે માનવતા નહીં દેખાડી તો કોણ દેખાડશે? હાલો, બિચારો ભૂલો પડ્યો લાગે. એના મા બાપ કોણ છે? એના આનું લાગતું વળગતું કોણ છે? એના આના મા બાપ બિચારાને ગરમી થતી લાગે છે. આમ જો, આનું એન્ટીના ઉપર છે. ભાઈ ભાઈ ભાઈ, તારે ભૂ પીવું છે? ભૂ? એના તારા મા બાપ ક્યાં છે? તારે ભૂ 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 પીવું છે? ભૂ? એના પાણી લાવો જલ્દી.
પેલા ઓલે પોલીસ સ્ટેશન લઈ જાય.
એ નહીં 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 નહીં, એના પોલીસ સ્ટેશનની વાત હું કહીશું. આમ જો, પોલીસ સ્ટેશન જાઉં તો ખોટી પૂછપરછ શું થાય? એક કામ કરી, આમ જો, આપણે સોપાટીમાં જઈએ. હાલ, એના મા બાપ ના મળી જાય. હાલ હાલ, છોટું છોટું, કોઈ છે આનું? ક્યાં હશે આના મા બાપ? સોપાટીમાં નથી.
એલાને ગાંઠિયા ખવડાવી, બિચારો ભૂખ્યો થયો હશે.
એના નાના છોકરાના દાંત નાજુક હોય, નમણા હોય, ગેસ્ટ્રો થઈ જાહે. એલા રોમા રોમા ખવડાવી અને ડીકુ રોમા કઠોર મા બાપ છે આના.
એલા બિચારાને
હુવા દે બેચારાને. બેચારો કેવો લાગે જોતો ખરા. એના મા બાપને દયા નો આવી. કેટલા કઠોર છે એના મા બાપ. આમ તો જો બિચારો કેટલો માસૂમ લાગે. એ એ એ ચાલ ચાલ, એ મમમ મમમ મમમ, ભૂરા મમમ લાય મમમ, દૂધ દૂધ મમમ, છોટો મમમ મમમ, દૂધ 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 દૂધ, મમ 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 મમ. એલા પણ દૂધ કેમ ન પીધું આને? બેચારો ભૂખ્યો જોવે છે. એના છોકરાને ભાડો છે કોઈ? એના મા બાપ કોઈ છે કે ભૂલો પડ્યો છે?
એલાને બસ સ્ટેશને ફોટા ચોટાડ દે.
એલા રેલવે સ્ટેશને જઈ. હાલો હાલો, આના મા બાપને દયા નથી આવતી. કેમ મા બાપ મુકતા છે રેટા? એ ભાઈ, આના મા બાપને ભાડો તમે?
નહીં.
હે ચરી છે, મા બાપે જાન રાખે ની પેદા કરી દઈને છોકરાને. દૂધ મમ્મમ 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 મમ્મમ. બેચારો ફૂલ જેવો છોકરો છે, મા બાપને દયા નો આવે. ગમે ત્યાં છોકરાને મૂકી દે. હાલો, તું ટેન્શન લેમાં, અમે બેઠા છીએ. એ ભાઈ, એ ભાઈ, આના મા બાપને જોયા તમે?
કોના?
આના એલા બસ આવો ચારનો હજ કરી છે આ છોકરા. હક નથી લેવા દેતા નાના છોકરા. એલા કોઈ આના મા બાપને જોયા? એલા ભાઈ, ધીરે ધીરે તારા મા બાપ મળી જાય. એલા કોઈ છે કે આના મા બાપ? એ ડી ડી ડી. આ ગળામાં રુદ્રાક્ષની માળા અને કાનમાં કડી કઈ સમજ નથી પડતી. આ છે કોણ?
એ એ
મૂંગો નથી આ. એ તારા મમ્મી મમ્મી ક્યાં ક્યાં? એલા આવ્યો ચારનો રોવે છે આ.
khajur મારું માન, આને છે ને બરફના ગોળા ખવડાવી, બરફના ગોળા નાના છોકરાને વેકેશનમાં બહુ ભાવે.
એલા તમને લોકોને કાંઈ ખબર ન પડે. મને મારી રીતના સીઆઈડી કરવા જો. આના મા બાપને ગોતીને જ રહી. હાલો. એ, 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 આનું બાવડું નો કહેવાય. નાના છોકરા કોમળ હોય, કોમળ હોય નાના છોકરા. હાલો, ડેલિકેટ કહેવાય નાના છોકરા. એલા રાત પડી, આના મા બાપ મળ્યા નહીં હજી. એલા ઈ નર્મદા માર્કેટિંગ છે, મોબાઈલની દુકાન. આની મમ્મીનું નામ નર્મદા લાગે. નર્મદા mummy mummy.
એલા હાલો ન્યા જઈ અંદર. આમ જો આની મમ્મીનું નામ નર્મદા લાગે, કાં તો આની મમ્મી અંદર છે. હાલો આયા છે મા બાપ આયા.
આયા કાંઈ નથી, આ એસી ખાવા આવ્યો છે સો ટકા khajur.
એલા એસી ની હું વાત કરો, આમ જો નર્મદા માર્કેટિંગ નું નામ છે, ખબર છે? મોબાઈલમાં વેડવળ પંડરમાં નામ પડે છે નર્મદા માર્કેટિંગ નું. નાના જે માલિક છે ને દીપેશભાઈ શાહ, એકો માણસ છે, એકો સત્તર વર્ષ જૂની બ્રાન્ચ છે. આયા ક્યાંથી મળવાના એના મા બાપ? હે જ કરી છે આણી. ભાઈ તને ખબર છે તારા મા બાપ કોણ છે? ભાઈ આમ જો આ ભૂલો પડ્યો છે, આના મા બાપ તમને ખબર છે કોણ છે?
એટલે આયા મા બાપ નો હોય, આ મોબાઈલ મળે મોબાઈલ.
એલા ખબર છે, ખબર છે. મોબાઈલ બતાવો ભાઈ, ભાઈ ના નામ છે ખબર છે? આમ જો નર્મદા માર્કેટિંગ નું મોબાઈલમાં.
એ નીચે ઉતર, કીધું ને નીચે ઉતર. મગજને હઠ્ઠો કરી નાખવાની હતો.
એલા બોલો, આ તો બોલે છે ભાઈ. એલા બોલો.
એલા ટેન્શન લેવાની વાત નથી. આમ જો તમે નાના હતા ને ત્યારે આમ જો તમે બોલતા હશો મમ્મી પપ્પા મમ્મી પપ્પા, આ એમ બોલો નીચે ઉતાર. બાકી આમ જો કાંઈ ચિંતા ને મૂંઝાવા જેવી વાત નથી. આપણે મોબાઈલ જોઈએ. હાલો
ઓય મોબાઈલ બતાવ તો.
બતાઈ દઈ સાહેબ.
એલા આ રમકડા નહીં, ઓલો ગેલેક્સી એસ નાઇન બતાવ. અને આ પૈસા ઓલા લાલ કુર્તા વાળા પાસે જ લઈ લેજે.
ઓલો ટેડી જઈ ગયો. એલા નીચે ગોતો, બહાર ગોતી. હાલો
એ ભાઈ સાઠ હજાર રૂપિયા દેતા જાઓ.
હેના સાઠ હજાર.
ઓલો મહેશ દાદો લઈ ગયો એસ નાઇન ફોન, એના દેતા જાઓ.
મહેશ દાદો
તમે જેને ટેણી સમજો છો ને એ ટેણી નથી, અઢાર વર્ષનો ઢાંઢો છે, ઢાંઢો.
અઢાર વર્ષનો ઢાંઢો
હા.
હાલો, એટલે દૂધ નતો પીતો ટોટીમાં.
હા હાલી નીકળ્યા હે, હવારના મા બાપને ગોતે.
It's the one and only D O Double G.